આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુરમાં મોકાસી પરિવારનો ચોથો સ્નેહમિલન કાર્યક્રમ આવધા ખાતે ઉત્સાહપૂર્ણ માહોલમાં સંપન્ન. ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરા નગર હવેલી સહિતના મોકાસી પરિવારના સભ્યોએ હાજરી આપી. બાળકોને ઉચ્ચ શિક્ષણ મળે અને મોકાસી પરિવારના બાળકો આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિદેશમાં નામ રોશન કરે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. ધરમપુર તાલુકામાં અનેક સ્થળે હાલ કુળ પરિવારના સંમેલન યોજાઈ રહ્યા છે, ત્યારે મોકાસી કુળ પરિવારનું ચોથું સંમેલન આવધા ગામે પારસીપાડામાં આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, દાદરા અને નગર હવેલીના અનેક મોકાસી પરિવારના અગ્રણીઓએ હાજરી આપી હતી. પરિવારના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમને પ્રોત્સાહિત કરવા માટે રોકડ ઇનામો પણ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે સાથે વર્તમાન સમયમાં બાળકોના શિક્ષણ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. દેવું મોકાસીએ ઉપસ્થિત રહેલા તમામ લોકોને આભાર વ્યક્ત કર્યો, સાથે જણાવ્યું કે વર્તમાન સમયમાં શિક્ષણ ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમામ બાળકોને પોતાના વાલીઓ ઉચ્ચ શિક્ષણ આપે અને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પણ તેઓ પહોંચે અને મોકાસી પરિવારનું નામ રોશન કરે તે માટે શિક્ષણ ખૂબ જરૂરી હોવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મોકાસી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગરવા ગુજરાતે તમે ભલે પધાર્યા.
આંગણ સજાવ્યા, રૂડા તોરણ બંધાવ્યા, ઉંબરીએ નવરંગી.
डान्स केला, अ, स्वागत गीत केला, ते बदल अ, अ, આપણે મોહના ગામચાળીહून સાવજીભાઈ મોકાસી તરફ. જે દૂર આહા આમાકલથી નજીક येत. વડીલો, ભાઈઓ, બહેનો, આપણા બહુ ખુશીचा દિવસ आहे काय આજે આપણે પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમ ચોથા વર્ષ આવધા ગામ પારસીપાડામાં જ્યારે આપલા મેળાયचा होत आहे. मला खास विनंती, आपल्या परिवारजनाला ખાસ વિનંતી आहे काही મંડપમાં પોત પોતે સ્થાન ગ્રહણ કरून घेत. તમામ પરિવારજનોને વિનંતી आहे, ભાઈ, બહેન, દીકરા, દીકરી.